નમસ્કાર દોસ્તો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી તાજા સમાચાર યુટ્યુબ ચેનલ પર. આજના સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવો છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.
હવે ઝાડ કાપતા પહેલા કરજો સો વાર વિચાર. અમદાવાદમાં રોડ પરની જાહેરાત દેખાય એ માટે ઝાડ કાપવાનું પડ્યું મોંઘું, રૂપિયા એક કરોડનો થયો દંડ. હવે ચેતી જજો ગુજરાત, ઝાડ કાપશો તો થશે દંડ. પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. પર્યાવરણની જાળવણી કરવી સૌ કોઈની જવાબદારી છે, પણ જો વૃક્ષ કાપશો તો થશે દંડ, અને એ પણ પચાસ લાખ રૂપિયા જેટલો. જી હા, આ વાત સાચી છે. અમદાવાદ મહાનગરપાલિકાના ઇતિહાસમાં પહેલી ઘટના હશે કે કોઈ એજન્સીને વૃક્ષ કાપવા બદલ રૂપિયા પચાસ લાખનો દંડ ફટકાર્યો હોય. આ કિસ્સામાં બે કંપનીઓને પચાસ પચાસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. એએમસી ગાર્ડન વિભાગે રજૂઆત કરી હતી કે ખાનગી એજન્સીઓ તેમની જાહેરાત દેખાય તે માટે ડિવાઈડર પર લાગેલા વૃક્ષનું પરવાનગી વગર ટ્રીમિંગ કર્યું હતું, જેના અનુસંધાને એએમસી એસ્ટેટ વિભાગે બંને એજન્સીઓને રૂપિયા પચાસ લાખનો દંડ ફટકાર્યો છે. A M C deputy commissioner I K પટેલે જણાવ્યું હતું કે એએમસી દ્વારા ચિત્રાબી પબ્લિસિટી અને ઝવેરી એન્ડ કંપનીને રૂપિયા પચાસ લાખની નોટિસ અપાઈ છે. અમદાવાદ મહાનગરપાલિકાના ગાર્ડન વિભાગ દ્વારા આ સંદર્ભે પત્ર પાઠવવામાં આવ્યો હતો. રોડની વચ્ચે ડિવાઈડરમાં બગીચા ખાતા દ્વારા મોટા પાયે વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું, પરંતુ આ જગ્યાએ સ્થળ તપાસ કરતા ગેરકાયદેસર રીતે વૃક્ષોનું કાપી નાખવામાં આવેલા હતા. પ્રથમ દ્રષ્ટિએ ગેરકાયદેસર રીતે વૃક્ષો કાપવાની કામગીરી જાહેરાત માટે બોર્ડ દેખાય તે હેતુથી કરવામાં આવેલ જણાવ્યું હતું. આ રીતે વૃક્ષો કાપવા તે ખૂબ ગંભીર બાબત છે. ગેરકાયદેસર રીતે વૃક્ષોને કાપી ટેન્ડરની શરતોનો પણ ઉલ્લંઘન કરવામાં આવેલ છે, તેમજ પર્યાવરણને મોટું નુકસાન કર્યું છે, જેથી આ કૃત્ય નિંદનીય છે. જેના પગલે તમને રૂપિયા પચાસ લાખના દંડની નોટિસ મોકલવામાં આવી છે. ચિત્રાબી પબ્લિસિટી દ્વારા કુલ ચોવીસ વૃક્ષનું નિંદણ કરવામાં આવ્યું છે. ગોતા સોલા બ્રિજથી સુકન મોલ સુધીના central verge science city road પર વૃક્ષનું નિંદણ કર્યું અને વાડજ અંકુરથી કામેશ્વર મહાદેવ મંદિર તરફના રોડની સેન્ટ્રલ વર્જ પર વૃક્ષનું નિંદણ કર્યું છે. કુલ ચોવીસ વૃક્ષનું નિંદણ કર્યું છે. ઝવેરી એન્ડ કંપની લી દ્વારા કુલ પાંચસો બાર વૃક્ષનું નિંદણ કર્યું છે. સાણંદ ચોકડીથી સનાથલ સુધીની સેન્ટ્રલ વ્રજ બસો ચૌદ વૃક્ષ, એમકા ક્લબથી કાકેકા ધાબા સુધીની સેન્ટ્રલ વ્રજ પંચોતેર વૃક્ષ, એલ જે કેમ્પસથી ઝવેરી સર્કલ સુધીના સેન્ટ્રલ વ્રજ એકસો અઠ્યાસી વૃક્ષ, ચાંદખેડા એસએલ સ્કૂલથી જે અઢાર એપાર્ટમેન્ટ સુધી સેન્ટ્રલ વ્રજ પાંત્રીસ વૃક્ષ. વધુમાં આઈ કે પટેલે જણાવ્યું હતું કે ગેરકાયદેસર ઝાડ કાપવા બદલ રૂપિયા પચાસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. તેમજ ગાર્ડન ખાતા દ્વારા ફરીથી બે હજાર મોટા ઝાડ રોપવામાં આવશે. તેનો બે વર્ષનો ઉછેર ખર્ચ પણ બંને કંપનીઓએ કરવાનો રહેશે. દિન સાતમાં પચાસ લાખ દંડના નાણાં એસ્ટેટ જાહેરખબર વિભાગે જમા કરાવવા તથા ઝાડના ઉછેર અંગે ડાયરેક્ટર ગાર્ડન વિભાગ ખાતે સંપર્ક કરવાનો રહેશે. તમારા મતે આ એક્શન કેટલું યોગ્ય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. આજના સમાચારમાં બસ આટલું જ. માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર પણ કરી દેજો.